કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? આજે આપણે જે વ્યાકરણ વિષયની વ્યાકરણની જે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તે થોડોક વધારે સરસ રીતે અને શાંતિથી સમજવા જેવો આ વ્યાકરણનો મુદ્દો છે. ન સમજાય તો મને તમે કોલ કરીને પણ પૂછી શકો છો, કારણ કે આ મુદ્દો એવો છે કે તમને નહીં સમજાય તો પછી સંસ્કૃત ભાષા સમજવી ખૂબ અઘરી પડી જશે. કોઈ પણ ભાષાની બે વસ્તુ મુખ્ય હોય છે, શબ્દ અને ધાતુ, શબ્દ અને ક્રિયાપદ. હવે શબ્દ તો આપણે શબ્દરૂપ જ્યારે મેં કારક વિભક્તિ ચલાવી હતી એ વખતે તમે શબ્દરૂપ સમજ્યા છો. આજે આપણે ભાષાના મૂળ જે વાક્ય છે અને એ વાક્યનો બીજો ભાગ એટલે ક્રિયાપદ, અને ક્રિયાપદના રૂપો કઈ રીતે હોઈ શકે, એ ક્રિયાપદમાં ધાતુ શું છે, ધાતુ રૂપ શું છે, એના વિશે આપણે થોડી સમજણ, થોડીક ઊંડાણપૂર્વક સમજણ મેળવવાની છે. હું પ્રયત્ન કરીશ જેટલું સરળ થશે એટલું સરળ કરી અને તમારી વચ્ચે મૂકી શકું. અભ્યાસ એક ધાતુ રૂપાણી. નવમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓએ ખૂબ ધ્યાન આપવાની જરૂરિયાત, અને દસમા ધોરણમાં જે વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છે એણે પણ, એ વિદ્યાર્થીઓએ પણ થોડું વ્યવસ્થિત આ વસ્તુને રિવાઇઝ કરવાની જરૂરિયાત છે. રિવિઝન થઈ જાય, પુનરાવર્તન થઈ જાય અને પુનરાવર્તન તમને આગળ જતાં કામ લાગે એવો પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ આપણે. તો વિદ્યાર્થી મિત્રો, ધાતુ રૂપા ધાતુ રૂપાણી વાક્યમાં એક કે તેથી વધારે શબ્દ હોય તેમ તેમાં ક્રિયાપદ પણ હોય છે, જેના દ્વારા આપણે વાક્યમાં થતી ક્રિયા અને કાળને જાણી શકીએ છીએ. બરોબર? તમે કોઈ પણ વાક્ય લ્યો તો એમાં એ વાક્યમાં થતી ક્રિયા અને ક્રિયા કયા કાળમાં થાય છે, ત્રણ કાળ છે, વર્તમાન વર્તમાન કાળ, ભવિષ્યકાળ અને ભૂતકાળ. બરાબર? ભૂત, ભવિષ્ય, વર્તમાન એવું આપણે કહીએ છીએ. ભૂતકાળ એટલે કે જે થઈ ગયું છે તેને ભૂતકાળ કહીએ, જે થઈ રહ્યું છે એને આપણે વર્તમાન કહીએ અને જે થવાનું છે એને આપણે ભવિષ્ય કહીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારી સામે એક વાક્ય મૂક્યું છે ગુજરાતી અને સંસ્કૃતમાં બંનેમાં, કે રામ વનમાં જાય છે, રામઃ વનમ ગચ્છતિ, બંને એકબીજાનું અનુવાદ જ છે. હવે આ વાક્યમાં તમે જોઈ શકો છો કે રામ અને વન એ બંને શબ્દો છે, જ્યારે જાય છે આ ક્રિયાપદ છે. સમજાણું? રામ અને વન છે એ શબ્દો છે, પણ જાય છે તે શું છે? ક્રિયાપદ છે. બરોબર છે? જે જવાની ક્રિયા દર્શાવે છે.
તો આ પરથી આપણે એ કહી શકીએ કે ક્રિયા દર્શાવે તેને ક્રિયાપદ કહીએ છે. આ પદમાં આ પદમાં છે પદભાગથી આપણે આ પદ આખું જાય છે એવું ક્રિયાપદ છે, એમાં છે જે પદભાગ છે ને, ખાલી પાછળનો છે, એનાથી આપણે કહી શકીએ કે આ વાક્ય છે તે વર્તમાન કાળનું છે, તે પણ આપણે નક્કી કરી શકીએ છીએ. આ જ રીતે સંસ્કૃતમાં પણ સંસ્કૃત વાક્ય બાજુમાં છે જ, તમે જોઈ શકો છો. રામ પ્રથમા એકવચન, તમે બધા વિભક્તિ ભણી ગયા છો. વનમ પ્રથમા દ્વિતીય એકવચન, એ શબ્દરૂપ છે. પરંતુ ગચ્છતિ તે પદ છે, ગચ્છતિ તે ક્રિયાપદ છે અને તે ક્રિયા ક્રિયાપદમાં ગચ્છ ધાતુને તી પ્રત્યય છે. હવે તી પ્રત્યય વર્તમાન કાળનો લાગે છે તો તે ધાતુરૂપ વર્તમાન કાળનું છે એવું કહી શકાય. સાથે સાથે તે અન્ય પુરુષ એકવચનનું પણ છે, તે પણ ધાતુરૂપ દ્વારા આપણે જાણી શકાય છે. હવે અન્ય પુરુષ શું છે, એકવચન શું છે, એ જ્યારે આપણે ધાતુરૂપના ધાતુના રૂપોને સમજશું ત્યારે. હવે તમને હું ક્યારનો એક વાત બોલ્યા કરું છું, ધાતુ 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 ધાતુ. હવે ઘણાને મનમાં એમ થાય કે વાક્યમાં વળી ધાતુ એટલે શું? એ વિજ્ઞાન જાણનારાઓ તો ખબર છે ધાતુની તરત હમણાં વ્યાખ્યા કરે કે ધાતુની વ્યાખ્યા શું હોય, કે ભાઈ કડક હોય, જે રણકાર ઉત્પન્ન કરતું હોય, બરોબર છે, જે વીજળીનું સુવાહક હોય, તો એને આપણે ધાતુ કહીએ છીએ. પણ એ મેટલની વાત નથી. અહીંયા ધાતુનો અર્થ થાય છે કે વાક્યનું ક્રિયાપદનું મૂળ રૂપ, પણ એ શું છે એને આપણે વાત જોઈએ. તો સંસ્કૃત ભાષામાં મુખ્યત્વે બે હજારથી પણ વધારે ધાતુઓ છે. બે હજાર તો મારો આંકડો છે, પણ એથી ઘણા બધા, સંસ્કૃત ભાષા એટલી વિશાળ ભાષા છે કે એમાં બે હજારથી પણ વધારે ધાતુઓ એમાં છે. આ ધાતુઓ એટલે ક્રિયાપદનું મૂળ રૂપ, ક્રિયાપદનું જે મૂળ સ્વરૂપ હોય એને ધાતુ કહીએ છીએ. જેમ કે સંભવતી, આ ધાતુરૂપ હોય તો સંભવતીમાં સમ ઉપસર્ગ કાઢીએ. હવે સમ છે, ઉપસર્ગ છે, ઉપસર્ગ કેટલા છે, શું છે, બરાબર? પ્ર પરા અપસમ અનુભવ નિસ્નિ દુસ્દુર વી આંગની અધિ અભિ પ્રતિ, આ બધા ઘણા બધા ઉપસર્ગો છે, જે બાવીસેક જેવા ઉપસર્ગો છે. એ ઉપસર્ગની પણ આપણે સમજૂતી આગળ જતાં આપણે મેળવવાની છે. પણ એ સમ ઉપસર્ગામાંથી કાઢી નાખીએ તો ભવતી એવું ધાતુરૂપ મળે. હવે ધાતુરૂપ જ છે ભવતી પણ, સંભવતી પણ ધાતુરૂપ થાય, ભવતી પણ ધાતુરૂપ જ છે. અને હવે ભવતી સ્વરૂપ ધાતુરૂપમાંથી તી પ્રત્યય તમે કાઢી નાખો તો ભવ એવું રહે. હવે તી પ્રત્યય શું છે, કઈ રીતે છે, કેવી રીતે એ વર્તમાન કાળનો પ્રત્યય લાગુ પડે છે, એની વાત પણ આપણે આગળ જોઈશું.
અને તેમાંથી અગણ પ્રત્યય કાઢતા. હવે ગણ પ્રત્યય શું છે એ પણ આપણે આગળ જોવાનું છે. એ પણ આપણે જ્યારે ધાતુ ભણાવશું ત્યારે એ હું તમને સમજાવીશ, ગણ પ્રત્યય શું છે, ઉપસર્ગ શું છે, તી પ્રત્યય શું છે, બરાબર. પણ આ બધી વસ્તુ એમાંથી કાઢતા મૂળ રૂપ ભૂ વધે છે અને જે ભૂ છે ને એ જ ધાતુ છે. અને હવે ધાતુના આપણે વર્તમાન કાળમાં, ભવિષ્યકાળમાં કે ભૂતકાળમાં એના અલગ અલગ રૂપો બનાવીએ છીએ અને એને જ ધાતુ રૂપ કહીએ છીએ. ધાતુના થયેલા રૂપોને જ ધાતુ રૂપ કહીએ છીએ. અને એ આપણી વિવક્ષા એટલે કે આપણી બોલવાની ઈચ્છા, વક્તુમ ઈચ્છા વિવક્ષા, આપણી જે બોલવાની ઈચ્છા છે એના આધારે આપણે એ ધાતુ રૂપનો ઉપયોગ કરીએ છીએ. તો આ રીતે ધાતુરૂપ થાય છે. હવે કઈ રીતે આગળ ધાતુરૂપ ચાલે છે એની વાત હવે જ્યારે આપણે મળીશું ત્યારે કરીશું. વિષય ખૂબ ધ્યાન દેવા જેવો છે, ટોપિક ખૂબ ધ્યાન દેવા જેવો છે, માટે હું બહુ નાના નાના વીડિયો બનાવીશ, જેથી કરીને તમે એક એક વિડીયોને વ્યવસ્થિત બે ત્રણ વખત રિવાઇઝ કરી અને તમે સમજી શકો. બરાબર છે? તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.